શુભાંશુ શુક્લા એ વ્યક્તિ જેણે ઇતિહાસ રચી દીધો, વિશ્વભરમાં ભારતને ગૌરવ અપાવ્યું છે. એકતાળીસ વર્ષ એટલે કે ઓગણીસો ચોર્યાસી પછી કોઈ ભારતીય અવકાશમાં ગયા. શુભાંશુ સહિત ચાર અવકાશયાત્રીઓ પચીસ જૂને બપોરે બાર વાગે એક્સિયમ મિશન ચાર હેઠળ રવાના થયા હતા. તેમણે કેનેડી સ્પેસ સેન્ટરથી સ્પેસ એક્સના ફાલ્કન નાઇન રોકેટ સાથે જોડાયેલા ડ્રેગન કેપ્સ્યુલમાં ઉડાન ભરી હતી. શુભાંશુ સત્તર દિવસ અંતરિક્ષમાં રહ્યા. દરમિયાન તેમણે સાહીઠ વૈજ્ઞાનિક પ્રયોગોમાં ભાગ લીધો. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાંથી તેમણે પીએમ મોદી સાથે પણ વાતચીત કરી. અવકાશમાંથી પૃથ્વીના ફોટોગ્રાફ્સ પણ મોકલ્યા હતા. પૃથ્વી ઉપર કેલિફોર્નિયાના તટ પર તેમનું સફળ લેન્ડિંગ થયું છે. શુભાંશુ શુક્લા સહિત અન્ય ચાર અવકાશ યાત્રીઓ જેઓ પૃથ્વી ઉપર પરત ફર્યા છે. પૃથ્વી ઉપર કેલિફોર્નિયાના તટ ઉપર તેમનું સફળ લેન્ડિંગ થયું છે. બીજી તરફ શુભાંશુ શુક્લાને આવકારવા માટે તેમના માતા પિતા પણ સ્પેસ સ્ટેશન ખાતે પહોંચ્યા અને અત્યારે એક બાદ એક કેપ્સ્યુલમાંથી અવકાશ યાત્રી નીકળી ગયા રહ્યા છે.